તો વધુ એક વખત બઝર વાગી ચૂક્યા છે અને બઝર વાગી ગયું એટલા માટે કે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાત હવે મોરબીની કે જ્યાં કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ પાટીદાર સમાજે રેલી કાઢી. કાજલ હિન્દુસ્તાનીના વિવાદિત નિવેદનને લઈને અહીં રેલી યોજવામાં આવી. રેલી સ્વરૂપે કલેક્ટર અને પોલીસ અધિક્ષકને રજૂઆત પણ કરવામાં આવી છે. આગામી અડતાલીસ કલાકમાં કાજલ હિન્દુસ્તાની મોરબી આવીને માફી માંગે, આ પ્રકારની એક માંગ ઉઠવા પામી છે અને જો માફી માંગવામાં નહીં આવે તો મહાસંમેલન મોરબીમાં યોજાશે. આગામી સમયમાં તમામ સમાજને સાથે રાખવામાં આવશે અને આંદોલનનો સૂર ઉઠાવવામાં આવશે.
એક બાજુ એમ કે છે કે હિન્દુ દીકરીઓને બચાવવા નીકળી છું અને એક બાજુ પાટીદાર સમાજ એને જે મન ફાવે એવી ભાષામાં એને આ સરકારે શું એને એવી પોતાને એવી ભાષાની વાત કરવાની પરમિશન આપી છે કે શું? તો હું એક સરકારને પણ એવું કહેવા માંગુ છું કે આવી દીકરી કે કાજલ જે હિન્દુઓને બચાવવા માટેની એક સંસ્થા ચલાવતી હોય તો એવી એને છૂટ ન આપવી જોઈએ અને અને જાહેરમાં પાટીદાર સમાજ વિશે જે બોલી છે માફી માંગવી જોઈએ.
કાજલ હિન્દુસ્તાની દ્વારા જે એક સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેનો વિરોધ છે તે મોરબીના પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. મોટી માત્રામાં રેલી સ્વરૂપે કલેક્ટરને રજૂઆત કરવામાં આવીને હાલ એસપી ઓફિસે તેઓ પહોંચ્યા છે. એસપી ના ગેટની બહાર જ તેઓ જાણે અત્યારે ધરણા ઉપર બેઠા હોય તેવા દ્રશ્યો સામે આવે છે. મોટી માત્રામાં મહિલાઓ છે તે પણ એકત્ર થયા છે. આપણે બહેનો સાથે વાત કરશું, તેઓ શું કહી રહ્યા છે. બેન, શું કહેશો, શું માંગ છે? ખાસ તો આજ તો રેલી યોજીને રજૂઆત કરવા માટે આવ્યા છે, શું કહો છો?
આ જે સ્પેશિયલ મોરબીની પાટીદાર સમાજની દીકરી માટે જે કાંઈ પણ કહેવામાં આવ્યું છે કાજલબેન તરફથી, એ ઘટના સાવ ખોટી છે. એ ઘટના બની જ નથી મોરબીમાં, તો એના વિશે એમને બોલવાનો કોઈ પણ જાતનો અધિકાર નથી. તો અમારી બસ એટલી માંગ છે કે જે પાટીદાર સમાજની બહેનો દીકરીઓ માટે જે કાંઈ બોલ્યા છે એ બદલ એ માફી માગે.
માફી ન માંગે તો પછી શું કાર્યવાહી થવી?
માફી નહીં માગે તો અમારા વડીલો જેમ કહેશે એ પ્રમાણે આગળ કાર્યવાહી અમે કરશું અને આનાથી પણ વધુ આંદોલન કરશું.
એને બોલાતું જ નથી આવી રીતે પટેલ સમાજની છોકરીઓને આવી બદનામી કરાતી જ નથી એનાથી. કે અમારા પટેલ સમાજની છોકરીઓ આજે આવી રીતે બોલ્યા છે, કાલે બીજી રીતે બોલે તો અમારી પટેલ સમાજની છોકરીઓ કેટલી હલકી થાય છે. અને પટેલ સમાજની છોકરીમાં કે કોઈ દિવસ બોલે જ નહીં. અમારો પટેલ સમાજ એકતા થઈ રહેવાનો છે.
પેલી એક જ વસ્તુ, એફઆરઆઈ દર્જ કરો યા તો માફી માંગો, બે માંથી એક જ માંગ. એફઆરઆઈ દર્જ કરે યા તો મોરબીમાં આવીને માફી માંગે, નહીં તો પછી અમે અમારે જે કરવાના છે પગલા એ બધાય લેશું. પણ એને એક તો એક એવી રીતના બોલેલા છે, વિડીયો સાંભળજો કે ચોખે ચોખ્ખું કે સાત દીકરીઓ એક જ કોલેજની અને પટેલની દીકરીઓ ને સત્તર વર્ષની દીકરીઓ ને એટલી બધી એને એટલી બધી ચોખવટથી વાત કરેલી છે, સાબિત કરી દે, સાબિત કરીને બતાવે અને કાં તો માફી માંગે કાં એફઆરઆઈ દર્જ કરો, બસ ત્રણ જ વસ્તુ. અમારી આટલી જ માંગ છે કે ન બોલવું જોઈએ એ બોયલા છે.
ના ન બોલવાના શબ્દ બોલ્યા. બેન, શું કહો છો, તમારું શું માંગ?
મોરબીમાં આવીને જ માફી માગે. અમારી એક જ માંગ છે કે મોરબીમાં આવે, અહીંયા આવીને માફી માગી જાય.
જે રીતના માફી માંગવાની વાત છે તેની સામે કાર્યવાહી કાર્યવાહી કરવાની પણ માંગ કરી. બેન, તમે શું કહો છો, જે રીતના વિરોધનો સૂર એક સાથે પટેલ સમાજમાં ઉઠી રહ્યો?
બસ અમારી એક જ માંગ છે કે કાજલ હિન્દુસ્તાની માફી માગે, સાંજ સુધીમાં નહીં, ચોવીસ કલાકમાં નહીં, સાંજ સુધીમાં માફી માગે, અને માફી નહીં માગે તો આથીને પણ મોટી રેલી કાઢશે અમે.
જે રીતના મોટી માત્રામાં રેલી સ્વરૂપે મહિલાઓ પણ સાથે જોડાણી છે અને જે દ્રશ્યો જોઈ શકાય છે એસપી ઓફિસની બહારના દ્રશ્યો કે મોટી માત્રામાં મહિલાઓ એકત્ર. બેન, શું કહો છો, જે નિવેદનને લઈને આખો વિરોધનો સૂર ઉત્પન્ન થયો છે?
બસ અમારી એ જ માંગ છે કે કાજલબેન હિન્દુસ્તાની પાટીદાર સમાજની માફી માગે અને જાહેરમાં જાહેરમાં માફી માગે.
તો જે રીતના વાત કરીએ જે છે, બેન શું કહો છો, શું કહેવા,
કાજલ મોરબી આવીને માફી માંગે. અમારી પાટીદાર દીકરીઓ માટે અપેક્ષ કર્યો છે એટલે કાજલ અહીં મોરબી આવે જાહેર આમ, નહીંતર એને સજા આપો.
કઈ પ્રકારની સજા થવી જોઈએ તમારી દ્રષ્ટિએ, શું માંગ લાગે છે?
એ અમારા વડીલો કે એ પ્રમાણે અમે બધું લેશું, એ રીતે કાર્યકારી કરશું.
તો જે રીતના વાત કરીએ એસપી ઓફિસ છે ત્યાં અત્યારે મહિલાઓની સાથે પુરુષો પણ છે. ખાસ જે રીતના મહિલાઓ મોટી માત્રામાં એકત્ર થઈ જે સરદાર પટેલનું સ્ટેચ્યુ છે નવા બસ સ્ટેન્ડથી રેલી સ્વરૂપે અહીં પહોંચ્યા હતા. કલેક્ટરને રજૂઆત કરવામાં આવીને હવે એસપી ઓફિસે પણ રજૂઆત કરવામાં આવી છે. તેની સામે ફરિયાદ નોંધવા માટેની જે માંગ છે તે પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, મોરબી.